શું મિત્રો, તમે પણ એવું મારુતિ વાન ગોતી રહ્યા છો જે એક લાખ અંદરનું હોય, ઊંચું મોડલ હોય, પેટ્રોલ પ્લસ સીએનજી હોય અને ફૂલ જવાબદારી સાથે મિત્રો ગાડી વેચવાની હોય? તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી એક મારુતિ વાનની જાહેરાત આવી છે, જેમાં મિત્રો એક્સચેન્જ તમારે કરવું હોય તો સુપર કેરી સામે એક્સચેન્જ પણ થઈ શકશે. તો આવો જોઈએ આ મારુતિ વાન વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની ઓમની વાન, આ મારુતિ વાન વેચવાનું છે. મોડલની વાત કરીએ તો બે હજાર દસનું મોડલ છે અને ગાડીના ઓનર મિત્રો છ છે. આ મારુતિ વાન મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી છે. એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર નવા છે. આખી ગાડીમાં મિત્રો ફૂલ એસેસરી કરાવેલી છે. એકદમ મિત્રો દિલથી બનાવેલી ગાડી છે અને એકદમ સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ જાતનો અત્યારે ખર્ચો નથી અને original to original tip top કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મિત્રો, આ ગાડીની અંદર આગળ ગાર્ડ નખાવેલું છે અને ફૂલ જવાબદારી સાથે મિત્રો મારુતિ વાન વેચવાનું છે. આ મિત્રો ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. મિત્રો, આના બદલામાં જો સુપર કેરી હોય તો મારુતિ વાન સામે એક્સચેન્જ પણ થઈ શકશે. તમારી પાસે સુપર કેરી ગાડી હોય તો સામે મારુતિ વાન એક્સચેન્જ કરી આપવામાં આવશે. મિત્રો, અમારી ચેનલ પર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને મારુતિ વાન લેવાની ઈચ્છા હોય તો તેમને વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને આ વાન ગમે તો તે પણ મારુતિ વાન લઈ શકે. મિત્રો, આ મારુતિ સુઝુકી વાનની કિંમતની વાત કરીએ તો ફક્ત નેવું હજાર રૂપિયામાં આ મારુતિ વાન વેચવાનું છે. આ મિત્રો બે હજાર દસનું મોડલ ને પેટ્રોલ પ્લસ સીએનજીને ફૂલ એસેસરીવાળી મારુતિ વાન ફક્ત નેવું હજાર રૂપિયામાં વેચવાની છે. આ મારુતિ વાન મિત્રો તમને મોડાસામાં જોવા મળી જશે અને વાન માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે અને પૂરી ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવી છે. તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો કોન્ટેક્ટ નંબર લઈ શકો છો અને સ્ક્રીન પર પણ માલિકનો કોન્ટેક્ટ નંબર દેવામાં આવ્યો છે. મારુતિ વાન વિશે વધારે માહિતી જોતી હોય તો માલિકને કોન્ટેક્ટ કરી વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.